લોકસભાની ચૂંટણીમાં ayodhyaની બેઠક ભાજપે ગુમાવી છે. ભાજપ સરકારે રામ મંદિર બનાવ્યું, પરંતુ ચૂંટણીમાં પરિણામમાં તેનો કોઈ જ ફાયદો ન થયો હોવાનું સામે આવ્યું છે. આ બેઠક પર સમાજવાદી પાર્ટીના ઉમેદવાર અવધેશ પ્રસાદ ચોપન હજાર કરતાં વધુ મતોથી જીત્યા છે, જેની સામે ભાજપના ઉમેદવાર લલ્લુ સિંહની હાર થઈ હતી અને બસપાના ઉમેદવાર સચ્ચિદાનંદ પાંડેને પણ ઓછા મત મળ્યા હતા. પરંતુ અહીં જે વાત કરવા જઈ રહ્યા છીએ તે વાત છે કે ભાજપ ayodhyaની બેઠક શું કામ હારી ગઈ. એવા કેટલાક મુદ્દાઓ છે જેના વિશે તમને જણાવીએ. સૌથી મહત્વની વાત એ છે કે રામ મંદિરના નિર્માણ સાથે ayodhyaમાં અનેક વિકાસ કાર્યો કરવામાં આવ્યા, જેમાં ચૌદ કિલોમીટર લાંબો રામપથ પણ બનાવવામાં આવ્યો. પરંતુ જ્યાં વિકાસ થયો એ જગ્યા પર અનેક લોકોના ઘર તોડવામાં આવ્યા, દુકાનો તોડવામાં આવી. મોટાભાગના લોકોને તેનું વળતર પણ મળ્યું નથી. માત્ર એને જ વળતર મળ્યું છે જેની પાસે દસ્તાવેજ હતા, જેને લઈને ayodhyaના લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. આ ઉપરાંત જાતિવાદનું સમીકરણ જોર કરી ગયું છે. અહીં પાસી જાતિના લોકો મોટી સંખ્યામાં છે, તેવામાં સપાએ અવધેશ પ્રસાદને ayodhyaથી ઉમેદવાર બનાવ્યા હતા. એટલું જ નહીં, યુપીની રાજનીતિમાં અવધેશ પ્રસાદ એક મોટો દલિત ચહેરો છે. ઉપરાંત તેની સારી એવી લોકપ્રિયતાના કારણે આ બેઠક તેમને જીતી છે, જેની ભાજપને કારમી હાર સહન કરવી પડી છે.